જય શ્રી ram, જય હનુમાન. હું છું Kalpesh Bajrangi. આજ આપની સમક્ષ લઈને આવ્યો છું વધુ એક ધાર્મિક વિડીયો. તે પહેલા આપે જો મારા ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઇબ કરજો, કેમ કે આવા નવા ધાર્મિક વિડીયો તમને આ ચેનલ ઉપર મળતા રહેશે. મિત્રો, તુલસીદાસજીએ શ્રી ram અને રામાયણ ઉપરથી અને શ્રી હનુમાનજી મહારાજ માટે ઘણી બધી રચનાઓ કરી છે, જેમ કે હનુમાન ચાલીસા, બજરંગ બાણ અને હનુમાન બાહુ. આવી ગજબની રચનાઓ તુલસીદાસજીએ કરેલી છે. હનુમાન ચાલીસા આપ સૌ પઠન કરતા જ હશો, આપને ખ્યાલ બી હશે, ઘણા ખરા લોકોને હનુમાન ચાલીસા કંઠસ્થ બી હશે. પરંતુ મિત્રો, બજરંગ બાણની મારે તમને વાત કરવી છે આજે. બજરંગ હનુમાન બાહુ જે છે એ જ્યારે આપણે બીમાર હોઈએ ત્યારે એનું પાઠ કરવામાં આવે તો એ બીમારીમાંથી મુક્તિ મળે છે. કેમ કે તુલસીદાસજી જ્યારે ખૂબ જ બીમાર હતા ત્યારે એમને હનુમાન બાહુ લખ્યું હતું અને એ બીમારીમાંથી મુક્ત થયા હતા. પણ મારે વાત કરવી છે તમને બજરંગ બાણની. મિત્રો, બજરંગ બાણ એટલું પ્રભાવશાળી, એટલું તાકાતવર, એટલું એ શક્તિશાળી છે કે જેને જેને આપણે પાઠ કરવાથી હનુમાનજીને આપણું કામ કરવું જ પડે. હનુમાનજી આપણું કામ કરે જ. પરંતુ મિત્રો, એ જેટલું તાકતવર છે, જેટલું જરૂરી છે, તેટલું જ એક નકારાત્મક બી એક રીતે કહી શકાય. અને કહેવાય કે હનુમાનજી મહારાજને એ કરવાથી એનું કામ, એને આપણું કામ કરવું જ પડે. એટલે કે એ એક હનુમાનજી મહારાજને મજબૂર કરતા પાઠ છે કે જેને આપણે બજરંગ બાણ કહીએ છીએ. મિત્રો, બજરંગ બાણ એ જેટલા તાકતવર છે એટલા જ કહી શકાય કે આપણે નુકસાનકારક બી કહી શકાય છે. કેમ કે એમાં કહેવાય છે કે અમુક શબ્દોને તાંત્રિક શબ્દો સાથે પણ જોડવામાં આવે છે કે આ શબ્દો તાંત્રિક છે. અમુક શબ્દોને એટલા પ્રભાવશાળી પણ કહેવામાં આવે છે કે એ શબ્દો આપણે ખૂબ જ એનર્જીથી અને હિંમતથી ભરી જાય છે. પરંતુ એમાં હનુમાનજી મહારાજને શ્રી રામના, તેમના પ્રભુ શ્રી રામના સમ આપીને કામ કરવામાં આવે છે. મિત્રો, આપ સૌને ખબર છે, આપણે સૌને ખબર છે કે હનુમાનજી મહારાજના સર્વે સર્વા એટલે કે પ્રભુ શ્રી ram છે. અને જો એના સમ આપીને એને કામ કરવામાં આવે તો એને એ કામ કરવું જ પડે. પરંતુ મિત્રો, હનુમાનજી મહારાજને શ્રી રામના સમ દઈને કામ કરાવવું એ કેટલું વ્યાજબી છે? એટલે કહેવાય છે કે બજરંગ બાણ નો ઉપયોગ ત્યારે કરવો જ્યારે ખૂબ જ વિકટ પરિસ્થિતિ હોય, જીવન મરણનો સવાલ હોય. તુલસીદાસજી જ્યારે ખૂબ જ જીવન મરણની પરિસ્થિતિમાં હતા ત્યારે એમને બજરંગ બાણનો ઉપયોગ કર્યો હતો. તો સૌને સલાહ આપવામાં છે કે બજરંગ બાણનો પાઠ રોજે નહીં, પરંતુ જ્યારે જીવન મરણનો સવાલ હોય, બધા જ રસ્તા બંધ થઈ ગયા હોય, કોઈ રસ્તો ન મળતો હોય, કહેવાય કે તમે કોઈ એવી નેગેટિવ જગ્યાએ ફસાઈ ગયા, તમારી આસપાસ તમને ભૂત પ્રેત અથવા તો કોઈ નેગેટિવ એનર્જી ખૂબ હેરાન થવાનો અહેસાસ થતો હોય, ત્યારે તમારે આ બજરંગ બાણનો પાઠ કરવો જોઈએ. ત્યારે હનુમાનજી મહારાજને તમારું કામ કરવા માટે મજબૂર કરવા જોઈએ.
નહીતર ત્યાં સિવાય રોજ કે જરૂરિયાત વગર બજરંગ બાણના પાઠ કરવા જોઈએ નહીં, કેમ કે એમાં હનુમાનજી મહારાજને પ્રભુ શ્રી રામના સમ આપવામાં આવ્યા છે કે તમે અમારું કામ કરો, તમને રામના સમ છે. તો આપણે મિત્રો હનુમાનજી મહારાજને હનુમાન ચાલીસા સુંદરકાંડથી જ પ્રસન્ન કરીને, એમને પ્રસન્ન કરીને આપણે આપણું કામ કરાવવું જોઈએ, ન કે એમને એમના આરાધ્ય પ્રભુ શ્રી રામના સમ દઈને. હા, જ્યારે આપણી ખૂબ જ વિકટ પરિસ્થિતિ હોય, કોઈ રસ્તો ન સૂઝતો હોય, છેલ્લી જ આપણી પાસે ઓપ્શન બચ્યું હોય ત્યારે આપણે બજરંગ બાણના પાઠ કરવા જોઈએ. ત્યાં સુધી તો આપણે હનુમાનજી મહારાજને પ્રસન્ન કરીને જ આપણા એ કામ કરવા જોઈએ. તો મિત્રો, સૌને વિનંતી છે કે જ્યાં સુધી એવી જરૂરિયાત ન લાગે
ત્યાં સુધી આપણે હનુમાનજી મહારાજના બજરંગ બાણનો પાઠ ન કરવો જોઈએ, કેમ કે હનુમાનજી મહારાજને શ્રી રામના સમ આપીને મજબૂર કરે છે. તો આપણે હનુમાન ચાલીસા અને સુંદરકાંડના પાઠથી જ એમને પ્રસન્ન કરીશું. હનુમાનજી મહારાજ સેવા શ્રી બડા બજરંગ હનુમાનજી મહારાજને હું પ્રાર્થના કરું છું કે આપ સૌના કાર્ય, આપ સૌની મનોકામના પૂર્ણ કરે, આપ સૌને ખૂબ બલ આપે તેવી શ્રી હનુમાનજી મહારાજના ચરણોમાં હું પ્રાર્થના કરું છું. જય શ્રી રામ. મિત્રો, તમને અમારો વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરજો, લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં મારા વિડીયો તમને કેવા લાગે છે એ લખવાનું ભૂલશો નહીં અને ખાસ કોમેન્ટમાં લખજો જય શ્રી રામ.